અને પછી પ્રશ્ન પૂછવાની શરૂ, જો પાછું કીધું છે, મમ કર્ણ રસાયણમ. બોલો, મમ કર્ણ રસાયણમ. રસાયણ એટલે બહુ ચિંતા નહીં કરવાની, કહેવાનું રસાયણ એટલે ઔષધિ, ઔષધિ એટલે દવા, દવા એટલે મેડિસિન. એ લખેલું હોય છે ને દવાઈયા, અમને એવી ઔષધિ આપો, એવી દવા આપો. કર્ણ રસાયણમ, આમ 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 કાનમાં પડે ને એમ થાય કે આહા, આના સિવાય હવે બીજું કંઈ કરવું જ નથી. પણ આમ જો કેવી મજા છે, બનાવવાનું, ખાવાનું, હે, ધોવાના કપડાં. કોક તો હજી અહીંયા એવું મેં આ જે અમે જોયું હોય એ જ કહીએ હો. કથા શરૂ થતી હોય ને પહેલા મારે બે ચાર કપડાં પડ્યા છે. આ જીવ આખી જિંદગી અને કેટલાય જન્મો સુધી કપડાં જ ધોયા કરે. આપણે અહીંની વાત નથી, કારણ કે બધુંય સુખ મળ્યા પછી પણ જો ભગવાનનું ભજન ન કરી શકીએ, એની કથાને ન સાંભળી શકીએ, એટલે તમારી તૈયારી નથી અહીંથી જવાની. તમને આ સંસાર બહુ ગમે છે અને આની માથાકૂટોમાં જ તમને રસ છે, આવું પુરવાર થાય છે. જિસકી રચના ઇતની સુંદર વો કિતના સુંદર હોગા. બસ કથા પણ આજ છે, કથા આજ છે, આજ કથા છે. પણ આ બે લીટીમાં મેં તમને કહી દીધું, જો આ સંસાર પણ કોને બનાવ્યો? બોલો જોરથી, ખોટું નથી હે ને? બનાવ્યો ને, તો આ સંસારનો એ માલિક થયો કે નહીં? તો આપણે બધા એના ત્યાં નોકરી કરીએ છીએ કે નહીં? તો પછી માલિકનું માનવું પડે કે નહીં? તો માલિક એમ કહે છે કે આવો મારી પાસે, હજી વાર છે. હરી એક એક પળ જાય લાખની. બસ આનંદ, જો આ આનંદ છે, આ સ્થિતિ છે ને, આ સ્થિતિ શોધવાની છે. ના ના, નહીં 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 નહીં, સાંભળો, જો આ લાઈવ છે, આપણો આખો સમાજ બધાએ આપણને જોઈ રહ્યા છે. મારી પણ ઈચ્છા એવી છે કે હું તમને કથા કહું, પણ મારાથી નહીં રહેવાય ને ત્યારે હું તમને ઊભા કરી દઈશ, ચિંતા કરતા નહીં. નહીં, કથા તો હું લડી લઈશ, ચિંતા બહુ નહીં કરવાની. એક આ આ થોડોક વિષયને આપણે સહેજ, પણ જે મેં આટલું બધું લાંબુ કર્યું ને, સંતોએ બે લીટીમાં કીધું, ખોટી માથાકૂટ કરે છે, આ તારી એક એક પળ છે ને એ લાખ લાખ રૂપિયાની છે અને તું વેડફી રહ્યો છે, છોડી દે આ બધી માથાકૂટ. મમ કર્ણ રસાયણમ, એવી ઔષધિ અમારા કાનમાં રેડો ને કે એના પછી બીજું કંઈ સાંભળવાનું બાકી રહે નહીં. પણ એક કામ કરજો, અમારી પાસે સમય ઓછો છે, માત્ર એક હજાર વર્ષનો સમય છે, એટલે સંક્ષિપ્તમાં કહેજો. બોલો રિંકેશભાઈ, ઋષિઓએ એવું કીધું છે શ્રીમદ ભાગવતજીના પ્રારંભમાં, ખાલી નામ રિંકેશભાઈનું લઉં છું, કહું છું બધાને, ખાલી એક હજાર વર્ષનો આપણી પાસે સમય છે, પછી આ ઘોર કળિયુગ પ્રવેશી જશે. તો એક કામ કરો, જે જે હોય ને બધું સંક્ષિપ્તમાં અમને સમજાવો, સંક્ષિપ્તમાં કહો. માયા મોહ નિરાશશ્ચ વૈષ્ણવૈઃ ક્રિયતે કથમ ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો. હે મહારાજ, હે ભગવાન, હે સૂતજી, ભક્તિ અને જ્ઞાનથી મળતો એ વિવેક અમને કેવી રીતે પ્રાપ્ત થાય? વિવેકો વર્ધતે મહાન, એ અમને કેવી રીતે પ્રાપ્ત થાય? વૈષ્ણવૈઃ ક્રિયતે કથમ માયા મોહ નિરાશશ્ચ. આ માયા અને મોહના બંધનોમાંથી વૈષ્ણવો કેવી રીતે બહાર રહી શકે? બીજો, ઈહ ઘોર કલે કલૌ પ્રાયો જીવશ્ચાસુરતાંગતઃ. ઘોર કળિયુગની અંદર જીવો, આ સૃષ્ટિ ઉપર કેટલા જીવો છે ખબર છે તમને?
મારા વહાલા, ચોર્યાસી લાખ તો યોની છે. એક એક યોનીમાં ખરબો ખરબો ચાર પ્રકારના તો મનુષ્ય બતાવ્યા છે. સોરી, ચાર લાખ પ્રકારના, four lakhs different we are. આપણે બધા ચાર લાખ પ્રકારના છીએ. ખાલી કઈ વાંધો નહીં, એક પ્રકારના માણસો એટલે માણસો. આપણે થોડીક માણસાઈ રાખીએ. હાલો, કેટલા માણસો છે? વિશ્વનો આંકડો શું છે? આઠસો, સાડા સાતસો આઠસો કરોડનો છે ને? સાડા સાતસો આઠસો કરોડ તો ખાલી આપણે મનુષ્યો છીએ. But we are registered. આ આઠસો કરોડ તો જે રજિસ્ટર્ડના ચોપડે જે નામ બોલે છે, બાકી એવા કેટલાય ગામડા છે જ્યાં હજી નગરની છાપે પડી નથી, લાઇટોય નથી. આખા વિશ્વની વાત કરું છું, બ્રહ્માંડની. એટલે અનંતા અનંત ગણી ન શકાય. અને આવી એ આ એક યોની થઈ, આવી ચોર્યાસી લાખ યોની. ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણ. અઘોર કળિયુગમાં જીવો પ્રાયઃ એટલે અત્યારે એમ આ કળિયુગની અંદર આસુરી સ્વભાવના થઈ ગયા છે. જીવશ્ચાસુરતાંગ ગતઃ, આસુરી વૃત્તિના થઈ ગયા છે, રાક્ષસી વૃત્તિના થઈ ગયા છે. હાવ ભોળો લાગતો હોય અને એવું કૃત્ય કરી બેસે, આપણને એમ થાય આણે આવું કર્યું. એટલે હવે આપણે બોલીએ છીએ ને, આ શબ્દ વધ્યો છે, કોઈનોય વિશ્વાસ કરવો. અને એટલા માટે તો આટલા બધા સીસીટીવી ગોઠવવા પડ્યા ચારે બાજુ. અહીંયા થૂકવું નહીં, અહીંયા તમે જોજો શણગારેલું જ હોય. અહીંયા વાહન પાર્ક ન કરવા. ચલો આ બધું તો હજી ઠીક છે, પણ અમુક અમુક ચેષ્ટાઓ એટલી બધી હદ વટાવી દીધી છે કે જેને ડામવી હવે અશક્ય થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારે એને પહોંચી શકાય, પહોંચી વળાય એવું નથી.
એવો આ ઘોર કળિયુગ. અને હજી તો શાસ્ત્રકારો ભાગવતજીના બારમા સ્કંધની અંદર અને કંઈક પંડિતો આગાહી કરીને ગયા છે, કંઈક આચાર્યો આગાહી કરી રહ્યા છે, બગલા જેવડી ગાય થશે. આ ભાગવતજીની જે વાત છે એ કરું છું. અહીંયા અહીંયા ગાયું જોજો તમે, આવડી આવડી જ હોય. અને આવા તો અસંખ્ય ઘણી બધી વસ્તુઓ એવી બતાવી છે શાસ્ત્રકારોએ. જીવશ્ચાસુરતાંગતઃ શોધને કિમ પરાયણમ. તો આવી આસુરી વૃત્તિવાળા એ દૈવીય સંપદાને કેવી રીતે પ્રાપ્ત કરે? કારણ કે દૈવીય સંપદા આવે ને તો આ બુદ્ધિ સુધરે, એટલે આ બુદ્ધિને સુધારી શકાય, એટલે આ બુદ્ધિને સુધારી શકાય તો સ્વભાવને પણ સુધારી શકાય. સ્વભાવ જો સુધરી જાય તો સાહેબ જીવન સુધરી જાય.